નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
લુણાવાડાથી માલપુર સ્ટેટ હાઇવે પર આવેલ પ્લાઝા પાસે સર્જાયો અકસ્માત. અરવલ્લીથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મોડી રાત્રે માલપુર નજીક આવેલા ટોલ પ્લાઝા પાસે અંબાજી પગપાળા જતા યાત્રાળુઓને નડ્યો અકસ્માત. અજાણ્યા વાહન ચાલકે ત્રણ લોકોને અડફેટેમાં લેતા બે લોકોનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને એકને વધુ ગંભીર ઈજાઓ પહોંચતા માલપા માલપુર સારવાર હેઠળ ખસેડવામાં. ઘટનાની જાણ થતાં માલપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ માલપુર પોલીસે હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે યાત્રાળુઓ દાહોદના હોવાનું જાણવા મળ્યું હતું. બેના મોત થતાં બંને મૃતદેહોને પીએમ માટે માલપુર સીએચસીમાં ખસેડાયા.
આજરોજ મોડી રાત્રિના બે વાગ્યાના સુમારે અરવલ્લી જિલ્લાની અંદર માલપુર પોલીસ સ્ટેશનની હદમાં જીતપુર પાસે એક ફેટલ અકસ્માતનો દુઃખદ બનાવ બનેલ છે. જેની વિગત એવી છે કે આ કામે જે ફરિયાદી છે એમના પિતાશ્રી દિનેશભાઈ રાઠોડભાઈ સિસોદિયા, સુરેશભાઈ વસનાભાઈ ડામોર અને સંજયભાઈ વલ્લભભાઈ નીનામા એ બધા દાહોદ જિલ્લાના વતની છે અને આગામી જે ભાદરવી પૂનમ છે એ ભાદર ભાદરવી પૂનમના દર્શન કરવા માટે દાહોદથી નીકળી અને પગપાળા દર્શને જતા હતા. આ દરમિયાન રાત્રિના જીતપુર પાસે કોઈ અજાણ્યા વાહન આ ત્રણેય વ્યક્તિઓને ટક્કર મારતા એમાં દિનેશભાઈ અને સુરેશભાઈ બંનેના દુઃખદ મૃત્યુ થયેલ છે અને સંજયભાઈ જે છે એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને આ બનાવ અનુસંધાને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. અજાણ્યું જે વાહન અને વાહન ચાલક છે એમની અલગ અલગ ટીમો બનાવી અને સઘન શોધખોળ કરવામાં આવી રહેલ છે. હાલ જે ભાદરવી પૂનમના દર્શન માટે પદયાત્રા કરતા જે પદયાત્રીઓ છે એમને પોલીસ તરફથી એવી વિનંતી છે કે આપ જ્યારે રોડ ઉપર પગપાળા નીકળો છો તો શક્ય હોય ત્યાં સુધી અમારી એવી અપીલ છે કે આપ રિફ્લેક્ટર જો આપની પાસે હોય, રિફ્લેક્ટર જેકેટ, તો એ આપ રાત્રિના સમયે પહેરો. આ ઉપરાંત દિવસે કે રાત્રે જ્યારે પણ આપ રોડ ઉપર ચાલો છો તો આપ રોંગ સાઈડમાં ચાલો, જેથી સામેથી આવતા વાહન ને આપ જોઈ શકો અને પાછળથી જે વાહનો આવતા હોય છે જનરલી ડાબી લાઇનમાં ચાલતા હોય છે, જેથી આપણે અકસ્માતની જે શક્યતાઓ છે એને ઘટાડી શકીએ. પોલીસ દ્વારા અરવલ્લી જિલ્લાની અંદર સઘન બંદોબસ્ત સ્કીમ બનાવવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ રૂટ ઉપર અલગ અલગ ડીવાયએસપીઓ શ્રીઓને સુપરવિઝન આપવામાં આવેલું છે. એલસીબી, એસઓજી, જિલ્લા ટ્રાફિક પોલીસ અને તમામ થાણા અધિકારીશ્રીઓને સઘન પેટ્રોલિંગ કરવા માટે જણાવવામાં આવેલું છે. આ ઉપરાંત બાઇક પેટ્રોલિંગ છે ક્રોસ, એની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને જે વિસામા અને જે સેવા માટેના કેમ્પો રોડ ઉપર બનેલા છે ત્યાં પોલીસ દ્વારા દરેક કેમ્પો ઉપર જઈ અને ત્યાં જે પદયાત્રીઓ રોકાયેલા છે એમને પણ અકસ્માત ન થાય એના માટે શું શું પગલાં લેવા એ માટેના પોલીસ તમામ એમને સમજ આપી અને પ્રયત્નો કરી રહેલ છે. માર્ગ અને મકાન વિભાગ સાથે પણ પોલીસ સંકલન કરી અને અલગ અલગ ડિસ્ટન્સ ઉપર સાઇનેજ બનાવવામાં આવે એના માટે પણ કાર્યવાહી કરી રહેલ છે. આ ઉપરાંત વાહન ચાલકોને પણ પોલીસ તરફથી નમ્ર વિનંતી છે કે આપ લોકો પણ અત્યારે જે પદયાત્રીઓ રોડ ઉપર પગપાળા પદયાત્રા કરી રહેલ છે ત્યારે આપ લોકો સૌ ધીમે વાહનો ચલાવો, ઓવર સ્પીડમાં ન ચલાવો અને જે પદયાત્રીઓ દર્શન અર્થે જઈ રહેલ છે એમની સુરક્ષા જળવાઈ રહે એ રીતે આપ શાંતિથી વાહન ચલાવો, જેથી આપણે અકસ્માતની શક્યતાઓને ઘટાડી શકીએ.